રે.
લાસા રે લક્ષ્મીને સગુણા બેનડી રે.
અને સતગુરુ જોગી બાળીના લાસા રે લક્ષ્મીને સગુણા બેનડી રે.
ઓ ગુરુ મારા બાબા બાળક કહે બાબાજી હાંભળો રે.
અરે હા બાબાજી, મારા પિતાનું નામ અજમલરાય છે, મારા માતાનું નામ મીનળદે છે. લાસા, રશ્મિ અને સગુણા મારે ત્રણ બેન છે. મારથી મારા મોટા ભાઈ છે, એમનું નામ વિરમદેવ છે. સદગુરુ જોગી બાળનાથ તમે મારા ગુરુ છો.
અરે હા બાળક, તે મને ગુરુ ક્યારે ધારણ કર્યા?
અરે હા બાબાજી, જ્યારે તમે તમારી કંતા નામની ગોદડી મારા મને ઓઢાડતા નહીં, તારે તમારો હાથ મારા મસ્તકે અડ્યો, ત્યારે મેં તમને ગુરુદાન કર્યા છે.
અરે હા બાળક, લાવ આ બાળકની પરીક્ષા લઉં, સાતમા પતાળે પાણી પહોંચાડી દઉં, મારું મંત્ર મારી. લે બાળક, સામે વાય છે એમાં પાણી ભરી લાવ.
અરે હા ગુરુ બાલનાથે કેવા મંત્ર મારી આ વાયને સાત પાતાળે પહોંચાડ્યા છે. તો હે વાય માતા, અત્યારે તમે પ્રગટ થાજો અને મને પાણી આપજો. લો બાબાજી, આ પાણી.
હું એક મારા ભેરવાના સહારે જીવતો હતો, તો હવે મારું શું થશે?
અરે હા બાબાજી, આ પૃથ્વી માથે અકાળ કાળે કેટલાય મૃત્યુ થયા છે. આ પૃથ્વી માથે હું એક નગર રચાવીશ, એનું નામ હું રણુજા રાખીશ, મારા માતા પિતાની આજ્ઞા લઈ.
બહુ સારું.
વાય રે માતા રે.